ના ના, જિંદગી બધી વેઠો જ મારે કરવાની આખી જિંદગી. ના ના, તે બધું બસ હું કરી કરીને આલું. ત્યાં મોસો કર. આ છોકરાને કીધું લે ગોમો જા, એ મારો બેટો હપવું તો ઉભો થતો નહીં. બસ જિંદગી વેઠો કરી કરીને અમે હાલશે નીચે પડ્યા રહી. કોમો નોમો તો પૂછે મરશી યાર, કોઈ નહીં કરે. થાક્યા એક તો કંટાળો. આખી જિંદગી ચિયો કરી કરી હાલશે. દાદેશ કે શું ખાવા આવી છે? એ રોમ એટલે ઊંઘ આવી જાય.
બાપાને મહી નાખો. એટલે બળુભા
એટલે ક્યાં તમે મારા ઘેર શું કરો છો લ્યા?
ક્યાં ક્યાં લ્યા?
તમે બીજું કોણ લ્યા?
અલ્યા તમે તો હાવ કે bhulakana bhulakana દેવાના હો.
હું ભૂલકડા ભૂલકડા, એક તો મારા ઘરમાં આવીને ઊંઝા છો, હું અહીં બહારનો ઢાઢનો ઠરું છું અને તમે કહો મારા ઘરમાં, હું તમારા ઘેર ચોકન આવ્યો છું. ઘર મારું છે.
અલ્યા જીવ તમારું ઘર.
આર્યું
અલ્યા ગોદડે મારશે, મોસે મારો, ઘરે મારું છે આર્યું.
લે ગોદડું મારું છે, પમદાડે જ હું નવું લાવ્યો છું. વાત કરો છો,
અલ્યા તમે આ રસ્તો પૂરે હાથીને ક્યાં જતા રહેજો, ઘર મારું છે આર્યું.
તમારું ઘર ચાલુ થઈ ગયું.
અલ્યા આખી જિંદગીથી મારું જ ઘર છે આર્યું, વાત કરી.
લે આ કાલ તો મારું હતું ઘર આર્યું.
અલ્યા આ લાગે ભૂલી ગયેલા તમે. આ રસ્તો રે ને સીધે સીધા હેડે તો તમારા ઘરે જ જાય રસ્તો.
ના ના, ઘર આર્યું મારું જ છે. મિલતું મોસો તમે જાજો તમારે ઘેર જતા રહો.
અલ્યા મારું કેવું એ બળુભા, સાચું કોણ તો તમે ભૂલી ગયા હો તમારો રસ્તો ઘરનો.
પણ હું નહીં ભૂલતો હવે, હું તો ભૂલી જઉં, હું તો ભૂલતો જ નહીં.
અલ્યા તમારે ઘર વાતે હેડા તો રસ્તે રસ્તે તમારા ઘરે આવી જાય.
ઓથે મારે ઘેર જવાનું
ઉવે.
એટલે હું ભૂલી ગયો. ચોથે જવાનું કહેજો મને, હમી રીતે સમજાવજો.
અલ્યા આ નેડ્યું નહીં, ઈથી સીધે સીધા હેડા જો.
હા, સીધે સીધા તો વળવાનું તો નહીં?
ઉવે. ના વળવા જોઈને સીધે સીધું જાય એટલે તમારા ઘરે જ આવશે પેલું.
સારું હેડો, હવે જતો રહ્યો.
જો હાથીને કે
સારું સારું, સીધે સીધું આમ જવાનું, સીધે સીધ ઘેર, સીધે સીધ ઘેર, સીધે સીધ ઘેર, હવે સીધે સીધ ઘેર, સીધે સીધ હેડી જવાનું, સીધું માર ઘર. આ આઈ જો. અલ્યા હું હમણાં થોડું ભૂલવા માંડ્યો છું લાગે છે એવું.
માર ઘેર ચિયો હુઈ રહ્યો લ્યા? ચિયો લ્યા? એ બારે કર, માર ઘેર હું કરી લ્યા? બારે કર, ચો જો લ્યા, બારે માર ઘરમાં ચો હું કરીશ લ્યા તું?
આ વળી ચિયો દોડા માગવા ઊભી આવે છે લ્યા.
લે દોડા માંગવાની માર ઘરમાં ચમ આવ્યો તું? હુઈ ચમ રહ્યો?
મારા ઓળશે અડધી રાતે દોડા માગવા નહીં છોડતા. મસ્ત સપનું આવ્યું તું, બગાડ્યું.
બાલુજી, બાલુજી બહાર આવજો, બાલુજી બહાર આવો કે હેડજો, તમે હેડજો ફટાફટ.
તો સલિયા
માર ઘેર ચોર આવ્યો છે અને હું તો જો નહીં, મને તો ધ્યાન ધ્યાન બી આલી લીધી છે કોણના પટ્ટાની. હેડ, ઓવે હેડજો ફટાફટ હેડજો.
એટલે તમને હાલ દીધી લે ને. એટલે તમને હે હાટાનો અડે લે.
શી ખબર, હેડજો તમે, મારા ઘરે લઈ લીધું છે એને.
એટલે તમારે ઘરે લઈ લીધું.
ઓવે ઘરમાં હુઈ રહ્યો હશે.
અલ્યા તારી.
હેડજો ફટાફટ હેડજો, હેડજો. સાલસી સંપલ નહીં પહેરવો. કાલુજી હેડજો. આ જોજો મારા ઘરમાં છે.
એટલે કાળુજી નહીં લે બાલુજી.
આ હીરા જે હોય પણ આ જોજો મારા ઘરમાં ચો હક કરી પહેરી જો. અલ્યા એ બહાર આલ્યા, તું મારા ઘર લઈ લીધું, બહાર આવજો તું.
એ બળુભા, મારી વાત તો સાંભળો લે તમે.
અલ્યા વાત કોઈને બોલી પેલા તું બહાર આલ્યા. એ બહાર આય.
અલ્યા અરે ડખો કરશી.
અલે પણ ચિયો છે લ્યા? હા?
બે હા કઈ જજો.
એટલે બાલુબા,
મારા ઘરમાં તું હક ચમ કરી જો અહીં?
તમારું ઘર?
ટકાનું ઘર છે,
અરે તમે મારી વાતો પર તને આયુ કરી એનું છે.
ઈયાનું ઘર હોય તો આવી છું.
અલ્યા મારું ઘર છે બળુબા, જુઓ તો ખરા.
ઘર કને વતાડી તું? તમે વતાડી તું સીધો સીધો હું ચો આવ્યો છું ઘેર કમ્પ્લીટ આવીને ઉપર.
અરે પણ ઓમ તો સીધું થતું છે, ઓમ સીધે સીધું થાય.
એટલે તમે કીધું તું કે ઓમ કરી સીધે સીધા જાજો, તમારા ઘર પહોંચી જાઓ.
એ ભાઈ હું કહું એક મિલતો પોટા ઠેકોણ આવી જાય.
હા, એટલે શું થયું બાલુભાઈ, એમ તો ખબર?
અરે હું આઈને ઘર બતાવ્યું તું, મારા ઘરના આગળ આવીને હુઈ જતા તે હું જઈને ઉપર પડે ને તો આઈને હું ઉઠાડીને ઘર બતાવ્યું. કીધું સીધે સીધે જતા રહો, તમારા ઘરે પહોંચી જાઓ તમે.
એટલે તમે એવું કીધું સીધે સીધે હેડ્યા જાજો.
ઉવે
તે બળુભાઈ તમે સીધે સીધે હેડ્યા હતા?
કમ્પ્લીટ સીધે સીધે હેડે આવ્યો, ચો વળ્યો નહીં હું.
ઓમથી ઓમ તો જો તમે.
ત્યાં સીધે સીધો ઓમ કરી ઓમ સીધે સીધ ના થાય.
અરે
એટલે બાલુભા તમારે કેવું તું કે પેલો વળંક આવે ને આ બાજુની તમારું ઘર છે બળુભાનું.
હા, અલે પણ વાય ના ખબર પડે, આમ સીધે સીધે હેડે તો એવું ઈયન પેલું ઘર આવે છે.
અલ્યા બળુભા તમે વળંકમાં મળી ગયા તા ને
ચો વળંક જ નતો આવ્યો,
અલે વળી જાય છે તાણ તો વાય કણ આવે છે.
તાળી વળંકથી થોડાક આગળ હેડો એટલે મારું ઘર આવે છે.
પણ વળંક આવ્યો જ નહીં. હું હેડે ને વાઈને બતાડી કમ્પ્લીટ સીધે સીધો જો હું ચોય વળ્યો જ નહીં. ઓમ કરી ઓમ સીધો સીધો હેડે જો હું.
એટલે આ બાલુભા જો આમ કીસી પછી હું સમજવાનું?
તાણ
આ ઉડી તમે જોઈ લો, કઈ ઉડી છે? આરી મારી નહીં.
ના એટલે તમારી નહીં.
શું ના આ પત્ર પાડો, હું પમદાર સિમેન્ટ ને નખાયા છે.
અલે પત્ર તો બધી ઓડિયો પર વાય વાત કરો હો.
પત્ર તો બધી ઓળી ઉપર, પણ આરે પત્ર મારા છે.
એટલે પણ પત્ર તમારા માર જેવા હશે કોઈ, હું ના નહીં પાડતો, પણ ઉડી ચોથી તમારી હશે.
ટકાની ઓળી છે આરી?
એટલે મારી ઉડી છે.
તમારી ઓળી હોય ચાંદની આવી ગઈ છે.
એ પેડથી ઉપાડી વાંકા લાઈન મેલી છે.
હારી બાલુબા જાવડી ઘર મિલતા આવજો જાજો.
એ મારે નહીં જાવ પ્યાયો હો.
ના બાલુબા તમે લઈને આવ્યા તો જો હવે
એટલે અડધી રાતે કોઈને ઊંઘવા દેતા નહીં, વાને ગધું જાય.
આ વિચાર કરી બાબા બાબા.
આને કીધું એ વિચાર કરું, આવડી મોટી ઓળી ઉપાડી લાયા છે રીતના હોય કણશે નથી ઉપાડી ત્યારી ઓળી.
ત્યાં તો હાથ ગાડીનો ઉપાડી વાંકા લાઈન મેલી દીધી છે.
ના ના હોય એ રીતના ના ઉપડે ઓળી ઉપરથી છે. તમે
તો ઈ જ બધું મગજ આવે છે, પણ ઘરે હું તું તમે ઘેર જવાનો રસ્તો નહીં આવે જડતો.
એટલે બાલુબા લઈ જો ના કે હવે જાજો મેલતા આવજો, આગળ થઈને ઘેર સુધી મેલતા આવજો.
હા
તો
લેડો ના
આર્યું ઘર મારું નહીં તો મારું ઘર ચો જતું રહ્યું તાર?
ઉંદેડા તોણી છે દરમો.
જો હવે ઉંદેડા અંદરમાં ગોતજો બાલુબા મેલતા આવજો.
લેડો વળી પાછા ના આવતા પાછા.
ના ના, ઉંદેડા હોગવા પડશે, મારે ઘર લઈ ગયા છે.
પછી આવી આવી નોટો ને એક તો હું મસ્ત સપનું જોતો તો, મસ્ત હવે ડોશી લેવા હેડો તો હું તો બસમાં બેઠો અને બે ગરદા સોળ્યા. હા, આ ભૂલકડા શીખે કેટલા સી. હાય
કાળુજી, હવે તમે ઘેર જતા રહો, પેલું દેખાય મારા ઘર, હવે હું જતો રહ્યો.
બાલુજી પેલા બોલાતો શીખો.
હા એ બાલુજી, હવે મારા ઘર દેખાય જો, હું જતો રહ્યો.
અલે આટલા આવશો આખો થઈને મેલી દઉં લે, સાચું કહું.
ના ના, હું જતો રહ્યો. પણ
અલે નીચે કહો હું મેલી દઉં પણ આઈને.
ચમ તમે મને ભૂલકણો સમજો? હા
ના ના એવો તો સમજુ ભૂલખણો.
લ્યા, શું વાત કરું, હમણાં સરપંચને મેં 25,000 રૂપિયા આલ્યા, બોલો. તે સરપંચ છે ને મોના નતા દેતા, તે હું તરત ને તરત ગોમ ભેળું કર્યું અને ઊભો ઊભો 25,000 મેલા હતા.
એટલે સરપંચ ને છે ને આલે તમે 25,000?
હમણાં 3 દાડા થયા છે, વધારે દાડા નહીં થયા.
અલ્યા 10,000 તમે મને આલ્યા તા.
તમને આલ્યા 10,000?
મને તો આલ્યા તા ને તાર મેલવા.
લાવો તને 10,000, તમે મને પાછા ચમ નહીં આલ્યા તાન?
અલ્યા પાછા આલ્યા મેં તમે પૈસા વાત કરો હો.
ચાણ આલ્યા છે?
અલ્યા પેલા બેહા ઘેર આપણે પેલા ખબર બે ઉભા થઈ કે નતા આલ્યા?
આ વાતમાં ભેહો ચાણ આવ્યો?
અલ્યા બેહો હતો ને બીજુભાઈ હતા ને
બીજું બાન પેહાઈને બધા હતા એમ?
ઓવે જ ને તાણ.
ના ના, હીરા પણ આયા જ નહીં. હીરા તો કઈ ના જતા ના રહ્યા તીર્થ યાત્રા ઉપર.
હારો તમે પેલો ગોળો દેખાય ને એટલે તમારે ઘર છે અને જઈને હુઈ જો.
હા હા, હારી તો હું જતો રહ્યો.
હારો હો મૂકજો ક્યારે હવે
અને તમે ચમ ઓયા હતા?
તમારે ગાડા આવે તો તમે કોઈ મને બીક લાગે હે ને?
મને બીક લાગે?
હવે
ના ના, હું બીવાતો જ નહીં હોય એમ તો બાલુજી.
આ નોમ યાદ રહ્યું? સબાય સબાય
એ તો નામ તો યાદ રહે મને, એમ તો ભૂલી ભૂલકણો નહીં પાછો હું.
એવું છે ને. હારો તો પેલો ગોળો દેખાય એટલે જ જજો પાછા, ઘણા આગળ ના જતા રહેતા.
હા ના ના, હું જતો રહ્યો.
હાર જોતા.
તમને મેલવા આવું
ના ના હું તો જતો રહ્યો.
તો બરોબર, પાછું વળી ભૂલી જતા હોય તો મેલવા આવું.
ના ના મને તો બધું યાદ રહેશે.
હા રેડો, હું જઉં.
આ ચારનો લ્યા ઘેરાઈ હુઈ ગયો. એ ઉભો થા લ્યા, ઉભો થા હેડ. પેલું પાણી ચારનું જાય છે.
હા બળુભા.
હું બે ભાઈ પૂછાયું હમણાં બળુભા, પેલું ચાર પાણી ચારનું જાય લ્યા, ખબર નહીં પડતી? આઈને હુઈ જાય છે.
ચિયું પાણી બળુભા?
હજી તો કે ચીયું પાણી.
અને તમે હોય શું કમા આયા?
તા ચોકન જવું, મોહણમ જાઉં વાત કરે હે.
તમારા ઘેર જો, મારા ઘેર શું કમા આયા તમે?
એટલે તારું ને મારું ઘર ચારનું જુદું થઈ ગયું લ્યા.
આ મારા ઘર તો સાપરું છે ને તમારે પત્ર વાળું ઘર છે.
આ જો કે આ છોકરો અત્યારે મેલું શું કમળા જુદું લે હે પેલ પેલ થી.
આ ઊભા થાઓ, તમે ઘેર જાણ કરો ડો.
એટલે આ ઘેર જવાની હમણાં કોઈ કેવરે જા, તું ઉભો થા ને પેલા ચારમ જા, પાણી ચારનું જાય, પેલો હમણાં બોઘા પાડ છે બોરવાળો. જા હેડ.
કોઈ બગાના પણ માર તમે હેડજો હોય, તમે ઘેર જાણ કરો ડો.
એટલે બેકડ્યો કુ લે આર્યો?
હું ચોથી બેકડું?
પેલા જાજે તું ચારમ જાજે, વધી પેલો પાવડો પડ્યો હેડ.
તમે નક્કી ભૂલી જ ગયા છો.
એટલે આ ભૂલ્યો નહીં, તું ઊંઘમાંથી ઉઠ્યો હે સપનામાં સી બેકડ્યું સી. ચારમ જા હેડ.
હું હાલ ભ્યાબા બોલીને આવું, તમે ઊભા નહીં થતા ને પણ.
છે બેહો ભલે અત્યારે ભ્યા બાન ચોકડ બોલાવાના આવી છે. સોનું માનું ઉપર તું નહીં બેકડેલું જ છે આર્યું. હા.
એ ભ્યાબા, એ ભ્યાબા, એ ભ્યાબા, ઉભા તો કર. એ ભ્યાબા, શું છે લે?
એ ભ્યાબા, હું શું
ચલા ભૂખા હતા રહ્યો.
આ પેલા બળુભા રહ્યા ને મારા ઘેર આયા છે.
બરોબર.
ઓહો, અને મારા ઘર લઈ લીધું કે માર ઘર એમ કરીને.
અલે હાલ તારા તો હજી કાઢ્યા છે મુએ.
ઓય હતા.
ઉવા બાલુબા છે મેલા તા કીધું ઘેર મેલતા આવજો આકા થઈ.
પણ અહીંયા આગળ બાલબા નતા, એ એકલા જ હતા.
એકલા હતા?
હા, તમે હેડજો.
તાર ઘેર આવ્યા છે?
ઓહો.
જા તાર, હું તો નહીં આવતો, મને ઊંઘવા દે.
આ તમે હેડો, હું બાલબા બોલીને આવું.
હા, ચાલ તાર બાલુબા બોલાવતા.
હા.
ફટાફટ બોલાવીને આવજો.
એ હારું. એ બાલબા, એ બાલબા, એ બાલબા,
હું છે બોકા પાડ તું એ?
આ તમે જલ્દી હેડજો.
તેમ ચોકન આવશે?
પેલા બળુભા મારા ઘેર આયા, મારા ઘર લઈ લીધું.
એટલે બળુભાન તો હાલ હું એના ઘેર મેં લઈ આવું છું.
આ તમે જો તો મનમાં હારે છે.
એટલે તને માર્યો?
ઓહો.
એટલે ઈ કણ ચાણી આઈ જા વળી રહ્યા.
એ તો મને ખબર, હાલ આયા હતા.
લે હજી આવ, હું તાર કાંઠે.
લડો લડજો જલ્દી.
એ કાકા.
શું છે?
મારા આબુ છે.
અલે સોનમાનું ઊંઘવા કે વાસી ખુલતી નહીં આબુ છે અંગાત.
આબુ છે.
અલે હું જા ઢાઢ છે પછી પડે, હું જા ઘરમાં જઈને જા તું.
ના, મારા આબુ છે.
બાલબા લઈ લેજો અંગારી, હેડજો જલ્દી.
અલે પેલાથી હવે કંટાળો ને આ કંટાળો લેવડાવશે હમણે.
જલ્દી હેડજો બાપ.
લે હેડો.
ઉભા રહો, ચપ્પલ પહેરી લે.
આ તો મોડા મોડ કરાવે છે, ઘણી વાર ઊંઘવા દેતા નહીં.
આ તો ત્યાં હુઈ રે જો.
એટલે ભાઈ, તમે આવી ગયા હો?
બાલુભા, ઊંઘ આવે એમ નહીં મને.
હા. અલ્યા, એને ઊંઘવા દે એમ જ નહીં, હાલ તરત મિલ્યા ક્યાં જઈએ ના.
તો તે શેઠ ઘેર મેલવો હતા કે એવો?
ઊભા થાય છે પણ હમુરદાય.
એ બીજી બીજી જો કે
યા ચેવી ઘેરણ સળિયા. અડધા કલાક તું આવીને ઉભો રહ્યો, હું જાગો કે નહીં જાગતા?
તમે બધા માર ઘેર હું લેવા આયા હો? ઊંઘવા દેતા નહીં. એક તો અડધી રાતે થઈ તો કે શું સન
કયું ઘર તમારું છે કેજો?
ચમ ચીયું કરશે એટલે?
કેટલા ઘર બનાવ્યા તમે?
આ એક છે વળી કોઈ દ કર નહીં કોમ
એટલે તમારું ઘર નહીં બાપા, આવી રહ્યું.
ટકાનું કરશે.
અલ્યા, આ છોકરાનું બાપડાનું ઘર છે એટલું તો મેલો, અમાર ઘર તો હોકી આયા અમે કદાચ છે ને ઊંઘાડો તે આ છોકરા શું કેમ લોહી પીવો તમે?
એક વાત કરજો, હું તમારા ઘેર ચાણ આવ્યો કેજો પેલા.
બાબા ઊંઝા ઊંઝા પણ મારે પાવો.
નહીં લે બળુભા.
કને માર્યો લે?
તમે આ ભાઈ ચારા વાળાને બધું કોણ કહેતું હતું?
કને ચાર વાળવાનું કીધું છે?
હા, જે ભૂલી ગયા પા.
એ બળુભા,
પણ એક વાત કરજો, તમે મને અહીંથી ઉઠાડ્યો છે, મારા ઘેર હું શાંતિથી ઊંચો આવું, તમે એટલે રાતની થપેડા નહીં લ્યા? અડધી રાતે કોકને ઊંઘવા જાવ કે શું લ્યા લોહી પીવો છો?
પેલા મારી વાત સાંભળજો.
હા,
તમારે ઘર કેવું હે?
ચમ માર ઘર ચેવું છે?
પત્ર વાળું છે કે નહીં?
માર ઘરના ચાર દિવાલો છે, એક કમાળ છે અને ત્રણ પત્ર છે.
હા હા, તો હવે કમર દેખાય તમને?
હા, એ કમાળ ચિયો લઈ ગયો? એટલે તમે લઈ ગયા?
એ ભાઈ, આ વાન આગળ કશું વાત જ નથી કરો લ્યા. તમે સાચું ના ક્યાં મિલન કરજો.
માર કમાળ કોણ લઈ ગયું?
આમાં શી ખબર હવે તમારે કમાર કોણ લઈ ગયું?
કાલ તો હતું લ્યા,
એટલે તમે લગાવતી રહી વાત કરો હો.
ચમની લગાવ્યું એ વાત કરો.
એટલે દાડા તો લોહી પીવો પીવો બળુભા, પણ રાતે તો શાલ મેલો.
અહીંયા ઘરમાં મારા ઘરમાં કેટલો ફરક છે, રાત દાડાનો ફરક છે તો જોજો.
પણ હવે તો રાત દાડામાં ખબર નહીં પડતી.
આ હાલ તો એની ઉચ્છક દાડો છે, અડધી રાત થઈ તો એ.
શું કરવાનું હોય એનું?
હવે શું જોતા છે આર્યા?
દાડો ચો જવું?
અલ્યા અડધી રાત થઈ બળુભા, હવે તો સમજો, આટલા બધા આઈને બધા ભેળા થયા છે તમે સમજાવા તાણી.
અડધી રાત થઈ ગઈ તો અડધી રાતે તમે વાય કરો લ્યા? એક તો કોકને ઊંઘવા
એટલે અમારા બુઢામાં તાતે બોલો આમ થોડું.
તો કોઈ કોકને ઊંઘવા જતા ને અડધી રાતે શું લ્યા કોકના ઘેર આવીને હેરાન કરો છો વાય કન?
બળુભા, વાત આપણો મારી, તમારે ઘર છે ને કોઈથી આખું છે બરાબર, અને આર્યું કર્યું ને આ છોકરાનું છે બાપડા, બરાબર?
હા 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 હા,
મારું ઘર છે મારું.
હા
તારું ઘર સારી
હોજ ને
એટલે
તો હું આવ્યું લેવા? માર ખાટલો કોણ હોય લાવી? હું માર ઘેર હુઈ રહ્યો તો માર ખાટલો વાય કોણ લાઈન કોને મિલ્યો એમ કે પેલા.
એ બાલબા મોચો મારો છે.
એટલે કેવું થયું ખબર બળુભા, યમરાજ આયા હતા તમને લેવા, તમારે જીવ લેવા આયા હતા તાણે કે ખાટલો પડીને હેડ્યા.
હા, ના હોય,
તમે જુઓ તો આમ તો તાચરેલા, કીધું બળુભા જોઈશી, અમે કીધું હાય હારું કર્યું જ્યાં, પણ યમરાજે કંટાળી ગયા તો ભાઈ મેલીને ગયા તમને.
પાછો આવી ગયો.
હા આઈ જ ગયા તાણી, આ બેઠા તમે.
બાલુબા આગા તેને હવે મેલતા આવજો તાણી.
હા, મારા વધાવ નહીં, હું તો ઊંઘવાનો છું ક્યારે જઈને હવે.
એ બાલુબા લઈ જો કે.
ના લઈ જાઓ કે હવે કોકને ઊંઘવા જો.
બળબા લે હેડો, મારે ઘેર ઊંઘાડો આજનો દાડો.
ચમ તમાર ઘર માર ઘર છે?
એટલે તમે પાછા આવો વળી વળી ઊંઘવા જતા નહીં કોઈને, ઉઠે ઊભા થાવ.
જાજો ઉઠો.
માર કેમ ઊંઘવા દેતા નહીં કોઈ. મથું.
બે હે હુઈ જો હવે આવીને તો જાગતા ન હો, કમર ખખડાતા.
હા હું તો જો ચોખ્ખું કહી દઉં બાલુબા, મોસાની પડી છે, જેટલી ગળા ભાજી લે એટલી ગળા સોડ્યો હોય.
હા બરોબર છે.
હા એની ફેર આ બળુબા તમને ખબર પડે તો જોવું હોય તો
બે છોકરા.
તમે લઈ જજો જલ્દી હેડજો એમ.
જો હવે આટલો બા કર્યા વગર
બાબા મારા આટાની બે ત્રણ વધારે દેજો આવી તો.
હા ના હવે તો બાલુબા મેલતા આવજો. હા મેલતા આવજો.
હા હા, એ તો ઊંઘાડું માર ઘેર આવતા રહ્યો તો.
આ તો ઊંઘાડો તાર.
હા હેરાન હેરાન કરી નાખશે હું.
બડુપા હવે છે ને વાયકમ મોસો ઢાળ્યો ને તો હું જો વાયકન તમે હું કરો ના મેલું હમણાં લમણો ની. હા રાત બગાડી આજની રાત આખી. ઊભા
એટલે કાળુજી મને એક વાત કહેજો તમે પેલા.
શું છે બોલજો.
આ બેનની 15,000 રૂપિયા આલ્યા છે, મને પાછા આલતા નહીં લે.
એટલે તમે ઊંઘવા કરો બાપા, અડધી રાતે ઓલા લોહી પીવો છો.
મારા પૈસા પાછા આલવા પડે કે
એ છોકરા તું જજે ઘરમાં લે ઊંચો. અને ઠંડી બીજી આવે ને તો જગાતા ના આવે. એ દાડો ઉભો, આ દાડો એટલે.
અમાર પૈસા.